બધા જ ગોવાળિયાઓ કહેવા લાગ્યા, કનૈયા આપણે અન્ન તો લાવ્યા, પણ ગિરિરાજજી આરોગશે? કૃષ્ણ કે કેમ ના આરોગે? તો કે આનું ક્યાંય મુખારવિંદ તો દેખાતું નથી. કૃષ્ણ કે તમે નથી જોયું? તો કે ના, અમે નથી જોયું. તો એટલે કૃષ્ણ બધા જ ગોવાળિયાઓને જતીપુરા લઈ ગયા અને એક શિલા હતી, એ શિલાને જ્યાં હટાવી ત્યાં તો અંદરથી મુખારવિંદના દર્શન થયા. બધા જ ગોવાળિયાઓ બધા જ ગોવાળિયાઓ ઘડીક જોવા લાગ્યા ગિરિરાજજી સામે અને ગળા જોવા લાગ્યા કૃષ્ણ સામે. એટલે કહેવા લાગ્યા, કનૈયા આ તો તારા જેવું જ સ્વરૂપ લાગે છે. કૃષ્ણ મંદ મંદ મુસ્કુરાએ ઓર બોલે, ઓ ભી મેં હી. વેદ ઘોષ થવા લાગ્યો. બ્રાહ્મણો આવી યજ્ઞની પૂજા અર્ચના વંદના કરવા લાગ્યા છે. ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી કુમારતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી. વેદ ઘોષ થવા લાગ્યો, પૂજા અર્ચના થવા લાગી, સેવા થવા લાગી. ત્યાં તો આકાશમાં વાદળો ઘેરાવા લાગ્યા. ગોવાળિયાઓએ કહ્યું, કનૈયા નક્કી ઇન્દ્ર ક્રુદ્ધ થવાના છે, કારતક મહિનામાં વાદળો છે. અને થોડી વારમાં તો ધીમે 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 વરસાદ શરૂ થયો અને ત્યાં તો સાંભેલાની ધારે વરસાદ વરસવા લાગ્યો. ગોવાળિયાઓ કૃષ્ણ પાસે આવીને કહેવા લાગ્યા, કનૈયા કોણ રક્ષા કરશે? કૃષ્ણએ કહ્યું, ચિંતા ન કરો, જેની આપણે પૂજા કરી છે એ જ આપણી રક્ષા કરશે. એમ કહી ભગવાન ગિરિરાજજી પાસે ગયા. ઇત્યુત્વૈકેન હસ્તેન ગોવર્ધનાચલમ. આમ ડાબા હાથની ટચલી આંગળીએ ગિરિરાજજીને ધારણ કરી લીધા અને ગોવાળિયાઓ અંદર આવવા લાગ્યા. લાકડીઓના આમ ટેકા ભરાવી રાખ્યા ગોવાળિયાઓએ. હા, કનૈયા તું તારે છોડી દે, અમે પકડી રાખ્યા છે, વાંધો નથી. એ કૃષ્ણ કે છોડી દઉં? તો કે હા છોડી દે. આમ છોડી દે તો ગિરિરાજજી નીચે આવે. વળી પાછા કૃષ્ણ હાથમાં લે. ગોવાળિયાઓ કે કનૈયા મૂકતો નહીં, તું મૂકતો નહીં, તારો હાથ દુખશે તો અમે દબાવી દેવું, પણ મૂકતો નહીં, તું પકડી રાખ. ડાબા હાથની ટચલી આંગળીએ શ્રી ગિરિરાજ ધરણ કી જય, ગોવર્ધનનાથ કી જય.